Praise the Lord. Hallelujah. Good evening. સર્વ વાલા પ્રાર્થનાના મિત્રો, પ્રભુ ઈસુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. આપણા જીવતા ઈશ્વરનું પવિત્ર વચન આપણી પાસે છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. ગીત શાસ્ત્રમાંથી 121મો અધ્યાય અને 7મી કલમ. પ્રભુનું વચન આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણને આશીર્વાદ આપે છે અને પૃથ્વીના અંત સુધી પ્રભુનું વચન આશીર્વાદિત રહેશે. હાલેલુયા. પ્રભુનું વચન કે છે, આકાશ અને પૃથ્વી જતા રહેશે, પણ જે પ્રમાણે ઈશ્વરનું વચન કહેવામાં આવ્યું છે એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. અને માટે આજે સાંજે તમને કહીશ કે વચન પર ભરોસો રાખજો, વિશ્વાસ રાખજો અને પ્રાર્થના કરજો. તમારી સામે જે પણ પ્રશ્ન હોય, જે પણ દુઃખ હોય અથવા જે કઈ બાબત તમને અશક્ય લાગતી હોય, એને પ્રભુ આપણે માટે શક્યતામાં બદલી નાખશે. હાલેલુયા. પણ વાલા મિત્રો, માથી 6 અને 33, પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેમની ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. Hallelujah. Praise the Lord. આપણું જીવન પ્રભુની સાથે હોવું બહુ જરૂરી છે. શુદ્ધ પવિત્ર જીવન. ચોક્કસ આપણે બધા જ પાપી માણસો છે. વચન કહે છે, જેટલા એ સ્ત્રી પેઠે જન્મ લીધો એ બધા પાપી છે, પણ આપણે માટે ઉદ્ધારનો માર્ગ પણ પ્રભુએ ખુલ્લો કર્યો છે નહીં? જેઓ તેના પર વિશ્વાસ કરે છે સર્વને તેમણે તેમના બાળકો તરીકે ઓળખાવાનું બહુમાન આપ્યું છે. તે આપણા સગળા પાપ માફ કરે છે, આપણા રોગ મટાડે છે. પહેલી યોહાન 1 અને 9 નહીં, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ છીએ તો આપણા પાપને માફ કરવાની વિશ્વાસ વિશ્વ છે.
અને માટે એ વિશ્વાસ સાથે કે મારા અને તમારા પાપ માફ કરવામાં આવ્યા છે, એ આનંદ સાથે આગળ વધીએ અને ફરીથી એ જૂની બાબતો તરફ ન જઈએ, એ રીતના આપણા જીવનમાં આગળ વધીએ. જે કંઈ તમને અશક્ય છે એ બધું જ પ્રભુને શક્ય છે. જે મને અશક્ય છે એ મારા પ્રભુને બધું શક્ય છે. હાલેલુયા. ઘણીવાર જેમ મેં કહ્યું એમ કે એ બધા આના પર તમને આપવામાં આવશે. માથી 6:33માં "It will be added" અંગ્રેજીમાં એવું શબ્દ છે, જેની તમને અગત્યતા છે. અને જે આપણે પ્રભુના લોકો છે, આપણે દરેક વસ્તુનો પ્રભુને માટે ઉપયોગ કરે છે ને ફરી ચાહે મોબાઈલ હોય તો પણ, અને વાહન હોય તો પણ, અને જો નાણાં હોય તો પણ આપણે પ્રભુના કાર્યને માટે ઉપયોગ કરતા હોય છે, કેમ કે તમે અને હું પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. પ્રભુ જાણે છે આપણી તકલીફ, આપણી મુશ્કેલીઓ. 2014ની અંદર હું તમને કહું કે એ સમયમાં મારી પાસે એક ડ્યુરો વેહિકલ હતો. મેં આ સાક્ષી આપી હતી તમને. ટુ વ્હીલર પર એક એવી ગરમીમાં, આવા મેના સમયમાં હું ને એક બીજા મારી સાથે મારી ટીમના ભાઈ, અત્યારે મારી સાથે નથી, પણ તેઓ અમે બંને પ્રાર્થના માટે જતા હતા અને એક જગ્યા પર તડકાના લીધે જાણે ચક્કર જેવું આવી ગયો. એટલી ગરમી, એટલી સખત, અમે એક સાઈડમાં ઊભા રહી ગયા થોડી વારને માટે. અને ત્યાંથી જ પ્રાર્થના કરી કે પ્રભુ, હવે એવું પણ વાહન આપજો કે અમને આ તડકો ના લાગે. અમારા માટે તો અશક્ય છે, પણ તમને સઘળું શક્ય છે. હાલેલુયા. અને પ્રભુએ વ્યવસ્થા કરી. Praise the Lord. મને હજુ યાદ છે, મને જ્યારે સ્તુતિ આરાધના હું શીખ્યો, પ્રભુએ શીખવાડ્યું વગાડવાનું થોડું થોડું, ત્યારે મારી પાસે બહુ નાનું એક સિટી કે મોડેલનું, કેસિયોનું નાનું જે બાળકો રમે એવું ઓર્ગન હતું અને એને લઈને હું ચર્ચમાં જતો હતો. અને એ વખતે યામાહાના 13,000 ઉપર સૌથી સસ્તા મોડેલમાં હતું, પીએસઆર 333, કદાચ એસએ 75 હતું મારી પાસે કે 76, મને બહુ યાદ નથી રહ્યું અત્યારે. પણ પીએસઆર 333 લેવાને માટે 13,500 રૂપિયા મારી પાસે ન હતા.
એક જગ્યા પર મારા મંડળીના પાળક અમને લઈ ગયા હતા અને મેં મારું એ ઓર્ગન લીધું નહોતું. આમ તો એ લઈને જવું શરમ બી લાગે એટલા બધાને વચ્ચે કે યાર, રમકડું લઈને આવી ગયા પ્રિન્સભાઈ. અને એક ચર્ચના પાળકને વિનંતી કરી, એમણે એમના ક્વાયરનું ઓર્ગન મને વગાડવા દીધું. અને એટલું મોટું યામાનું ઓર્ગન એ હતું, એ પહેલાં જોઈને મને કંઈ સમજણ ના પડે. મેં ભાઈને કહ્યું, મને સ્ટ્રિંગ્સ સેટ કરી આપો, હું મારા ગીતમાં વગાડીશું. અને એ વગાડતો હતો, ખુલ્લા આકાશ નીચે એક કાર્યક્રમ થઈ રહ્યો હતો અને એ સમયે ત્યાંથી પ્રાર્થના કરી કે પ્રભુ, મને આવું ઓર્ગન જોઈએ છે યામાનું, જે મારા માટે અશક્ય છે. હાલેલુયા. પ્રભુ, તમે તો બધું જ કરી શકો છો. એ અઠવાડિયામાં મારી પાસે મારું જૂનું ઓર્ગન લેવા માટે ઘણીવાર એક નાના ચર્ચમાંથી, અંગત રીતે ચલાવતા ચર્ચમાંથી વારે ઘડી આવતા હતા કે અમને તમારું આ ઓર્ગન જોઈએ છે, અમને તમારું ઓર્ગન જોઈએ છે. મેં એમને એક કિંમત સાથે એમને આપ્યું અને મેં બીજી લોન લીધી. લોન લીધા બાદ બી ઘણા બધા પૈસા ખૂટતા હતા. હું જ્યાં કામ કરતો હતો કોલેજમાં, ત્યાંથી મેં અમુક લોન લીધી, બીજા ઓર્ગનના પૈસા, મારા એક સંબંધીએ એમાં બીજા 1000 રૂપિયા મને ઉમેરો કરીને આપ્યો. તેમ છતાંય પૈસા ઓછા પડતા હતા. અને એ જે દુકાનવાળા ભાઈ હતા, એમને મેં વિનંતી કરી કે મારી પાસે આટલા જ પૈસા છે અને આટલા પૈસા હું તમને 2 હપ્તામાં આવીને આપી જઈશ, તો શું તમે મને ઓર્ગન આપશો? અને જીવતા ઈશ્વરે એવો મોટો ચમત્કાર કર્યો. એ ભાઈના મનમાં એ કહ્યું કે લઈ જાઓ, કંઈ વાંધો નહીં. મારું એડ્રેસ પણ નહોતું લીધું કે મારો ફોન નંબર પણ નહોતો લીધો, પણ પ્રભુના નામમાં હું સમયસર એમને બધા હપ્તા બંને આપી આવ્યો હતો. અને એમ યામાહા ઓર્ગનની શરૂઆત થઈ વગાડવાની. આજે પણ મારી ટીમને મેં કહ્યું છે કે મને આ એક ઓર્ગન જોઈએ છે, પણ એ બહુ મોંઘું છે અને જેની અંદર એટલા બધા એડવાન્સ ફીચર્સ છે, સિસ્ટમ્સ છે, રિધમ છે કે જે સ્તુતિ આરાધના માટે વધારે યોગ્ય છે, અસરકારક બનાવી શકાય સંગીતને, વધારે સારી રીતને પ્રેઝન્ટ કરી શકાય પ્રભુની હાજરીમાં.
અને એના માટે પણ અમે પ્રાર્થના કરી રહ્યા છીએ. અને આજે પણ હું એ જ કહું છું, પ્રભુ, હું નહીં લાવી શકતો, પણ તમે તો બધું કરી શકો છો. અને બને છે. હું કેમ માગું છું પ્રભુ પાસે? કેમ કે આવું શક્ય છે. અને તમને માટે જ હું હિંમત સાથે કહું છું કે ગભરાશો નહીં, ચિંતા ના કરશો, નિરાશ ના થશો. તમારા માટે જે કંઈ અશક્ય છે, તમારી સામે જે કંઈ પ્રશ્નો છે, એ બધું જ પ્રભુ દૂર કરશે. Praise the Lord. Hallelujah. અવસાદના સમયે જીવતા ઈશ્વરની આગળ નમી જઈએ. અને મારો વિશ્વાસ છે, તમે જે કંઈ માગશો, હું જે કંઈ માગીશ, આજે સાંજે આપણો પ્રભુ ખચિત સાંભળશે. Hallelujah. Praise the Lord. જે યહોવાએ આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા છે, તેના તરફથી મને સહાય અને મદદ મળનાર છે. હાલેલુયા. હું પર્વતો તરફ મારી દ્રષ્ટિ ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે? જે યહોવાએ આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા છે, તેના તરફથી મને સહાય મળનાર છે. અને ખચિત મારો પ્રભુ, તમારો પ્રભુ એવું કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સ્તુતિ કરતા, આભાર માનતા તમારી સમક્ષ નમી જઈએ છીએ. અને ખાસ પ્રભુ, આભાર માની છે કે છેક સવારથી આ પળ સુધીમાં તમે અમારી ખબર લીધી છે, મુલાકાત લીધી છે. અમારી સંભાળ લીધી, અમારી મુલાકાત લીધી, અમારી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડી. હા પ્રભુ, ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપ્યા, અમને તંદુરસ્ત રાખ્યા. અમારા વહાલાઓ સાથે, અમારા કુટુંબીજનો સાથે તમે અમને જીવતાની ભૂમિ પર રાખ્યા. એ પણ સાજા ભલા તંદુરસ્ત, એને માટે અમે તમારો આભાર માનીએ છીએ.
પ્રભુ, અત્યારે જ્યારે અમે બધા તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે, ત્યારે અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે આ અમારી સાંજની પ્રાર્થના સંધ્યાકાળના યજ્ઞ સમાન થાવ. અને પ્રભુ, અત્યારે જાણે અમારા હાથોને ઊંચા કરવા એ ધૂપ સમાન થાવ. અને પ્રભુ, અમારી માગણીઓ તમારા સિંહાસન સુધી પહોંચો અને ઉત્તર લઈને અમારા જીવનમાં આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે જેમને તમારી જરૂર છે પ્રભુ, અલગ અલગ જરૂરિયાત છે પ્રભુ. વડીલોને એમની રીતના છે, માતા પિતાઓને એમની રીતના છે, બાળકોને, જુવાનોને એમના રીતની બધી જરૂરિયાતો છે પ્રભુ, સેવક સેવિકાઓને એમના રીતની જરૂરિયાત છે પ્રભુ. પણ પ્રભુ, અમારી મધ્યસ્થતાની આ પ્રાર્થના છે કે જેઓને તમારી જરૂર છે, જેઓને તમારી સહાય અને મદદની જરૂર છે, તેઓને માટે હમણાં આ જ પ્રમાણે બનો. તેઓના માટે પ્રભુ તમે ઊભા થાઓ પ્રભુ. તમારા બાળકોના સતાવનારાથી તમે તેમનું રક્ષણ કરો પ્રભુ. તમારા બાળકો પરના ખોટા તોહમતો ખાલી જ કરો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી જ કરો પ્રભુ. લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. તંદુરસ્તીનો આશીર્વાદ આપો, સગળા રોગોમાંથી સાજા કરો, તૂટેલા ઘરને જોડી દો પ્રભુ. પ્રભુ, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, અમે બોલી નથી શકતા એવી ખરાબ બાબતોમાં તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો સપડાયેલા છે, ગેરમાર્ગે દોરાયેલા છે, તમે એમને પાછા લાવજો પ્રભુ. તેમનો નાશ ન થાય માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પણ પ્રભુ, અમારી સેવાઓ દ્વારા પ્રભુ, અમારા ઓડિયોઝ, વિડીયોઝ દ્વારા, યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા પ્રભુ, અમારી સેવાઓ દ્વારા પ્રભુ, ઘણા બધા આત્માઓ બચી જાય એવી પ્રાર્થના કરજે. અમારા બધાની સેવાને તમે આશીર્વાદિત કરજો. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી સાથે જોડાયેલા લોકોને આશીર્વાદિત કરજો. મોકલે છે, સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, અમારી બધી જરૂરિયાતો ખ્રિસ્ત ઈસુમાં તમે પૂરી પાડજો અબા બાપ પ્રાર્થના કરીએ છીએ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો.
રક્ષણ કરજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરવાના માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રાર્થના ઈસુ નાઝરીના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.